હેલો ફ્રેન્ડ્સ, મારું નામ નીરજાબેન છે. આજે હું ગંભીરપુરા પ્રાથમિક શાળામાં આચાર્ય બની છું. આજે તારીખ ચાર નવ બે હજાર પચીસ ના દિવસે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. તો આજે આપણે આખો દિવસ મારા સાથી મિત્રો દ્વારા શિક્ષક દિનની ઉજવણી જોઈશું. તો તમે પણ મારી સાથે ચાલો. Okay, bye bye.
Hello friends, તો આજે આપને અમારી શાળામાં જે શિક્ષક દિનની ઉજવણી થ જવા થઈ રહી છે, તો એ આપ સૌ શાંતિથી નિહાળશો. ઓકે, ચાલો જોઈએ. આ છે આજની શિક્ષિકા બહેનો, જે અમારા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે અને આ બહેનો આજે બાળકોને એકથી સાત ધોરણમાં જુદા જુદા વિષયના અભ્યાસ કરાવશે અને એ પણ પોતાની જાતે એક ખૂબ જ અનેરો અનુભવ પ્રાપ્ત કરશે. તો આ છે અમારી શાળાની આજની શિક્ષિકા બહેનો, બરાબર? ત્યાર પછી આ છે શિક્ષક ભાઈઓ, એ પણ આજે અમારી શાળામાં શિક્ષક બનીને ખૂબ સારો અનુભવ પ્રાપ્ત કરશે અને બાળકોને અભ્યાસ કરાવશે. તો જોઈએ આજનો આ શિક્ષક દિન કેવું છે.
ઉર્વશીબેન છે. હું આજે તમને ગણિતમાં શીખવીશ.
મારું નામ દિશા છે. આજે હું તમને હરે ઘરે આવન ઘરે આવોને કાવ્ય કાવ્ય શીખવીશ. બધાએ આની સાથે કાવ્ય ગાવાનું છે. તો આપણે શરૂ કરીએ હવે.
મારું નામ સેજલબેન છે. આજે હું તમને ગણિતના દાખલા શીખવાડીશ. મારું નામ ભૂમિબેન છે. આજે હું ગુજરાતી શીખવાડીશ. પાઠ ચાર, સિંહ ઘૂઘવે બકરો ભાગે, આ શીખીશ. તમે આ પાઠ શાંતિથી શીખશો બધા.
મારું નામ કમલેશ છે. આજે હું તમને ફકરો લખતા શીખવાડીશ. હું હું જેવું લખું તે તે અક્ષરે તમે સુંદર અક્ષરથી લખજો.
મારું નામ મોનિકાબેન છે. આજે હું તમને જેવા શબ્દો લખતા શીખવાડું તેવા તેવું તમે સુંદર અક્ષરે નોટમાં લખજો.
મારું નામ કુંદન છે. મારું નામ હું આજે તમને શબ્દ લખતા શીખવાડીશ. હું જેવા શબ્દો લખું એવા તમારે ચોપડીમાં લખવાના છે.
ટામેટું રે ટામેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, બસ.
મારું નામ ભૂમિશી છે. હું સામાજિક વિજ્ઞાન છું અને હું જ્વાલામુખી વિશે સમજાવીશ. બધા સામાજિક વિજ્ઞાનની ચોપડી કાઢો અને ચોથો પાઠ કાઢો.
મારું નામ અનિતાબેન છે. હું તમને ગુજરાતી કવિ વિશે સમજાવીશ.
મારું નામ ઉર્વશીબેન છે. મારો વિષય વિજ્ઞાન. હું આજે રિયાની મુસાફરીના વિશે થોડી વાત કરીશ. બધાને પર્યાવરણની ચોપડી કાઢવાની છે.
બોલ.
મારું નામ રીજા છે. હું તમને ચોબાર શીખડાવીશ. તમે ચૌદ સાથે તમે આ બધા દાખલા ગણો.
મારું નામ અંકિતા છે. હું આજે તમને અંગ્રેજી વિષય ભણાવું છું. તમે શાંતિથી સૌ સાંભળજો.
મારું નામ ડોડિયા રાધાબેન મહેશભાઈ છે. હું આજે તમને સામાજિક વિજ્ઞાન વિજ્ઞાન ભણાવીશ.
મારું નામ ભદ્રેશ છે. હું પર્યાવરણ ભણીશ ભણાવીશ.
મારું નામ મિત્તલ છે. હું ધોરણ પાંચમાનું ઇંગ્લિશ પાઠ શીખવીશ.
મારું નામ કાજલ છે. હું તમને આજે ભાગાકારના દાખલા શીખવીશ. બધા ચોપડી કાઢી અને દાખલા ગણો.
મારું નામ ગામેતી વિશ્વાબેન છે. હું તમને આજે ગુજરાતી ભણાવીશ. હું જે શબ્દ લખું એ તમે લખો.
સ્નેહલબેન નવીનભાઈ છે. આજે હું તમને અંગ્રેજી વિષય ભણાવીશ.
મારું નામ હેમદીપ છે. હું વિજ્ઞાનમાં તમને શીખવીશ. તમે બધા શાંતિથી શીખજો.
મારું નામ ડામોર વિષ્ણુકુમાર કિરણભાઈ છે. હું તમને આજે વિજ્ઞાનમાં પાઠ એક વનસ્પતિમાં પોષક પોષણ શીખડાવવાનો છે, તે બધા શાંતિથી શીખજો.
મારું નામ દિલખુશ છે. હું આજે હિન્દીમાં પાઠ ભણાવીશ. ચલો બધા હિન્દી કાઢો. હું જે લખાવું એ લખવાનું છે.
મારું નામ મેહુલ છે. હું આજ હિન્દી ભણાવીશ.
બોલ.
મારું નામ અરમાન છે. હું તમને હિન્દીમાં પાઠ ભણાવીશ.
હેલો ફ્રેન્ડ, આજે તારીખ
ચાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ
શિક્ષક દિન ઉજવવામાં આવ્યો હતો.
અમે બધાએ આજે બહુ જ મજા કરી.
મેં આજે ગુજરાતી શીખવાડ્યું. મેં આજે સામાજિક વિજ્ઞાન શીખડાવ્યું.
મેં આજે હિન્દી શીખવાડ્યું.
મેં આજે વિજ્ઞાન શીખવાડ્યું. મેં આજે ગુજરાતી શીખવાડ્યું.
મેં આજે અંગ્રેજી શીખવાડ્યું.
આજના આ દિવસે અમને તો બહુ મજા આવી.
મેં સેવકની કામગીરી કરી. મેં હિન્દી ભણાવી.
મેં ગુજરાતી ભણાવ્યું.
મેં પર્યાવરણ ભણાવ્યું.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. આજની શિક્ષક દિવસની ઉજવણીમાં અમને બહુ મજા આવી ગઈ. અમને શિક્ષક તરીકે ખૂબ જ સારો અનુભવ પ્રાપ્ત કર્યો છે. એક શિક્ષક જ્યારે ભણાવતો હોય ત્યારે તેની ભૂમિકા કેટલી કઠિન છે તે આજે અમને શિક્ષક બનીને જાણ્યું. ધન્ય છે શિક્ષક, ધન્ય છે ભારત દેશ. ભારત માતા કી જય. ઓકે, આજનો આ દિવસ અમને પૂર્ણ કરીએ છીએ. Good bye.